નમસ્કાર મિત્રો, તારીખ છે 25 જુલાઈ 2024ને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 5 અને 5 વાગ્યા પ્રમાણે હાલ તો આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર એક સિસ્ટમ જોવા મળી રહી છે, જે વડોદરા લાગુ વિસ્તારોની અંદર જે વહેલી સવારથી જ આપણને એક અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. તો આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, અત્યારે સૌપ્રથમ વહેલી સવારે 5 વાગ્યા પ્રમાણે આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વહેલી સવારથી જ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, સૌપ્રથમ જે ભાવનગરના અમુક વિસ્તારો છે, ત્યારબાદ જે અલંગના અમુક વિસ્તારો છે, મહુવાના વિસ્તારો છે, અમરેલીના તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે ગોંડલના વિસ્તારો છે, જસદણના વિસ્તારો છે, જૂનાગઢ લાગુ વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ વહેલી સવારથી જ એટલે કે 5 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ ઉના છે, દીવ છે, વેરાવળ છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી મધ્યમ વરસાદ વહેલી સવારથી જ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ પોરબંદર લાગુ વિસ્તારો છે, સાયલાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ આપણને ભારેથી મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 5 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે દરિયાકાંઠાના અમુક વિસ્તારો છે, જેમ કે જામનગર લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જે મોરબીના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ વહેલી સવારે 5 વાગ્યા પ્રમાણે કચ્છની વાત કરીએ તો ખાસ કરીને કચ્છની અંદર ગાંધીધામ લાગુ વિસ્તારો છે, માંડવી છે અને ભુજના અમુક વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણને વહેલી સવારથી જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વહેલી સવારથી જ ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. તો આ વિસ્તારોની અંદર સૌપ્રથમ જે મહેસાણા લાગુ વિસ્તારો છે તેની અંદર પણ હળવાથી ભારે વરસાદ આપણને વહેલી સવારથી જ જોવા મળવાનો છે. ત્યારબાદ જે પાટણ છે, પાટણના વિસ્તારો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, અને દાહોદ લાગુ વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી જ આપણને ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને ગાંધીનગરની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર આજે એક સિસ્ટમ સક્રિય થઈ હોય તેવું લાગી રહ્યું છે. વહેલી સવારથી જ આપણને કાળા ડિબાંગ વાદળો જોવા મળી શકે છે અને આજે ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને જે અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, વડોદરા લાગુ વિસ્તારો છે, ખેડા છે, આ બધા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, વડોદરા છે અને ભરૂચ છે, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને આ સિસ્ટમના લીધે આજે જોવા મળવાનો છે, કારણ કે આ સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે. એટલે કે વડોદરાના તમામ વિસ્તારો છે, જે આમોદ છે, બારડોલી છે, રાજપડા છે, આ બધા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને આ સિસ્ટમના લીધે આજે જોવા મળવાનો છે. ભરૂચના તમામ વિસ્તારો છે, એટલે કે મેં કહ્યું પ્રમાણે આ જિલ્લાઓની અંદર આજે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે, કારણ કે બંગાળની અંદરથી એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. તેના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વહેલી સવારના 5 વાગ્યા પ્રમાણે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ વહેલા સવારે 5 વાગ્યા પ્રમાણે જ આપણને જોવા મળવાનો છે. અને તમે જોઈ શકો છો કે ગુજરાત તરફ આવતી ખતરનાક સિસ્ટમો જોવા મળી રહી છે. તો મિત્રો, હવે બપોરના આપણે 1 વાગ્યા પ્રમાણે જોઈએ તો 1 વાગ્યા પ્રમાણે વરસાદની કેવી સંભાવના રહે છે. તો મિત્રો, ધીરે ધીરે વરસાદનું જોર તમે જોઈ શકો છો. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની વાત કરીએ તો 1 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર હાલ તો આપણે ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તેમાં સૌપ્રથમ ઉના, દીવ, ગીર સોમનાથ છે, વેરાવળ છે, જૂનાગઢ છે, અમરેલીના અમુક વિસ્તારો છે, ત્યારબાદ પોરબંદર લાગુ વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના છે. ભાણવડના વિસ્તારો છે, ગોંડલ લાગુ વિસ્તારો છે, દ્વારકા લાગુ વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર બપોરના 1 વાગ્યા પ્રમાણે ભારેથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ 1 વાગ્યા પ્રમાણે આપણે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર નલિયા છે, ત્યારબાદ જે રાપર લાગુ વિસ્તારો છે અને માંડવી લાગુ વિસ્તારો છે, લખપતના અમુક વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા અથવા વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો સૌપ્રથમ ઉત્તર ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને જ વાત કરીએ તો પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર અને દાહોદ અને પંચમહાલ આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ એટલે કે ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુ વિસ્તારો છે, જ્યાં અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી અને ભરૂચના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આ તમામ જિલ્લાઓની અંદર આજે જોવા મળવાનો છે. કારણ કે અરબી સમુદ્રમાંથી એક લો પ્રેશર સિસ્ટમ ત્યાંથી પસાર થશે અને આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને જે વલસાડ છે, વલસાડ, નવસારી, ડાંગ અને તાપી અને સુરત આ વિસ્તારોની અંદર આજે બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને સાંજના 5 વાગ્યા અથવા બપોરના 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર ખૂબ જ સારું રહે છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે વાગ્યા છે સાંજના 6 અને 6 વાગ્યા પ્રમાણે જે હાલ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો એટલે કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. એટલે કે જૂનાગઢ છે, પોરબંદર છે, વેરાવળ છે, ઉના છે, અમરેલીના અમુક વિસ્તારો છે, મહુવા છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી આપણને ઝાપટા અથવા ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ભાણવડ છે, ગોંડલ લાગુ વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને બપોરના અથવા સાંજના 6 વાગ્યા પ્રમાણે પણ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે ખાસ કરીને નલિયા લાગુ વિસ્તારો છે, માંડવી લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને સાંજના 6 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ખાસ કરીને આજે વરસાદનું જોર તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રહેવાની હાલ સંભાવના આપને દેખાઈ રહી છે. દિવસ દરમિયાન આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ આજે પડવાની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને વાત કરી લે તો 6 વાગ્યા પ્રમાણે જે પાલનપુર છે એટલે કે પાટણના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, ત્યારબાદ જે ગાંધીનગરના વિસ્તારો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ 6 વાગ્યા પ્રમાણે પણ જોવા મળવાનો છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરા લાગુ વિસ્તારોની અંદર આપણને ને અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર સામાન્યથી ભારે વરસાદ આપણને 6 વાગ્યા પ્રમાણે પણ જોવા મળે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ 6 વાગ્યા પ્રમાણે આપણે વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત લાગુ વિસ્તારો છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડ, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ રહેવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે છેલ્લી અપડેટ 7 વાગ્યા પ્રમાણે જોઈએ તો 7 વાગ્યા પ્રમાણે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ રહેશે? તો 7 વાગ્યા પ્રમાણે પણ આપણને વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોની અંદર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ રહેવાની હાલ સંભાવના છે. ખાસ કરીને 7 વાગ્યા પ્રમાણે સાંજના જે ઉના લાગુ વિસ્તારો છે, જૂનાગઢના અમુક વિસ્તારો છે અને પોરબંદર લાગુ વિસ્તારોની અંદર હાલ તો હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ જે સુરત લાગુ વિસ્તારો છે, વલસાડ છે, આ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર 7 વાગ્યા પ્રમાણે આપણને ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, આણંદ છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આ પ્રમાણે આજે ગુજરાતની અંદર દિવસ દરમિયાન વરસાદ જોવા મળવાની હાલ સંભાવના છે. એટલે કે આજે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાની સંભાવના છે.